Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં વધુ એક જન્મનું બોગસ પ્રમાણપત્ર ઝડપાયું. સુધારા વધારા માટે વોર્ડ નંબર ઓગણીસમાં રજૂ કરેલું બોગસ પ્રમાણપત્ર. મૂળ બિહારના અને હાલ વડોદરાના મકરપુરા ખાતે રહેતા મુન્ના પાસવાનની અટકાયત. પ્રમાણપત્રની ત્રણ લેયરમાં ચકાસણી કરતા ભાંડો ફૂટ્યો. માંજલપુરના એક સાયબર કાફેમાંથી પાંચસો રૂપિયામાં બન્યું હતું બોગસ પ્રમાણપત્ર. ત્રીજા દિવસમાં બોગસ પ્રમાણપત્રના બીજો મામલો સામે આવ્યો. પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓને શોધી કાઢવા દસ્તાવેજોની ચકાસણી વધુ ગંભીર બનાવાઈ.
ઝડપાયું છે. ખુદ આપને જાણ થઈ અને શું કહેવાનું?
ને આ જે ડોક્યુમેન્ટેશન ખોટા જે લોકો ઊભા કરે છે, ખરેખર ખૂબ જ ચિંતાનો વિષય છે, ખૂબ જ દુઃખદ બાબત છે અને આ બાબતે હવે સતર્કતા વધારે તેજ રાખવાની જરૂર છે. વડોદરા કોર્પોરેશન હસ્તકના જેટલી પણ વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડનું કામગીરી ચાલે છે, વોર્ડ નંબર ત્રણ, ચાર, અગિયાર, બાર, પંદર, સત્તર, ઓગણીસ તેમજ સેન્સસ ઓફિસમાં ઓપરેટર દ્વારા તેમજ અમારા દ્વારા પણ સઘન ચેકિંગ ચાલતું હોય છે. આ જે એમણે જે બર્થ સર્ટિફિકેટ રજૂ કર્યું છે, એમાં સિમ્બોલથી માંડી, ડોક્યુમેન્ટેશનથી માંડીને, ફોર્મેટથી માંડીને પ્રથમ દ્રષ્ટિએ જ ખ્યાલ આવી જાય છે કે ફ્રોડ છે. વધુમાં જે ક્યુઆર કોડ છે, એ ક્યુઆર કોડ સ્કેન કરવાથી પણ કોઈ માહિતી હોતી નથી. નોર્મલી ક્યુઆર કોડ સ્કેન કર્યા પછી એમની ડિટેલ્સ બધી આપણે આવતી હોય છે, જેથી આપણે એની ખરાઈ થતી હોય છે. એટલે આ તદ્દન ફ્રોડ છે, એટલે અમે તાત્કાલિક સતર્કતા રાખી અને પોલીસ ખાતાને જાણ કરી દીધી છે. જે મુજબ આ વખતે પોલીસ ખાતું ખરેખર ખૂબ જ સતર્કતાથી આવી ગયેલું છે અને હરકતમાં આવી ગયેલું છે.